જય શ્રી કૃષ્ણ. આપણી મોર્નિંગ થઈ ગઈ છે ગુડ અને હું ફરી પાછી આવી ગઈ છું એક નવા વ્લોગની સાથે. તો ચલો આપણે જોઈએ આગળ આગળ શું કરીએ. હવે થઈ ગયા છે સવારના 9 અને હું બનાવી રહી છું ચા, કારણ કે આપણે નાસ્તો બાકી છે અને બીજું બધું જ કામ આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. તો ચલો હું હમણાં બતાવું કે નાસ્તામાં શું છે. તો ચલો આપણે આવી ગયા છે નાસ્તો કરવા અને નાસ્તામાં છે ચા, શેકેલી રોટલી, બિસ્કિટ અને બારડોલીના પાત્રા અને સાથે છે ફાફડી. તો ચલો આવી જાઓ બધા નાસ્તો કરવા. વાગી ગયા છે 1 અને આપણે થઈ ગયા છીએ રેડી અને હવે આપણે થોડું ઘણું રસોડામાં કામ કરી લઈએ. તો રસોઈની 50%ની તૈયારી રેડી થઈ ગઈ છે અને 50%ની તૈયારી બાકી છે. તો ચલો હવે એ 50%માં શું છે ને હું ધીમે ધીમે તમને કહીશ. આજે આપણે કંઈ ખાસ નથી બનાવવાનું બપોરે જમવામાં. દાળ બફાઈ ગઈ છે, જીરા રાઈસ થઈ ગયા છે અને આ છે આપણી દાળનો મસાલો. તો આપણે બનાવવાની છે દાળ પાલક. તો ચલો હું ફટાફટ બનાવીને આવું. આપણે બનાવવાની હતી દાળ અને ઘરમાં લીમડો નહીં હતો, તો આપણે આવી ગયા છે બાલ્કનીમાં મસ્ત મજાનો લીમડો લેવા. તો ચલો ચલો તો આપણે આમાંથી લીમડાની ડાળને કટ કરી લઈએ. લઈ લીધો છે મસ્ત મજાનો ફ્રેશ લીમડી. તો વઘાર આપણે કર્યો છે ને આ લોકો શ્રેય લેવા આવી ગયા છે, જોઈ લો. આવું ચાલે? તમે લોકો કોમેન્ટમાં કહેજો. ચલો ઘડિયાળમાં વાગી ગયા છે બપોરના 2 અને એમાં 5 મિનિટની વાર છે અને જમવાનું થઈ ગયું છે રેડી. તો આપણા જમવામાં છે રોટલી, જીરા રાઈસ, દાલ પાલક, ચટણી છે, સલાડ છે, મૂળો છે અને સાથે છે સ્વરાબેન. ગયા છે ઘડિયાળમાં સાંજના 6. તો આપણે જવાના છીએ બહાર અને હું ક્યાં જઈશ એ જોવા માટે તમારે વિડીયોને કન્ટિન્યુ જોતા રહેવું પડશે. તો ચલો આપણે મળીએ ત્યાં જઈને. Bye bye. ચલો તો આપણે બનાવવાતા આખા રીંગણનું શાક. એના માટે ટામેટાની પ્યુરી લીધી હતી, ચવાણું, શિંગદાણા અને મગજતરીના બીનો ભૂકો, આદુ મરચી લસણની પેસ્ટ અને કાંદાનું હતો ગ્રેવી. અને આપણે રીંગણ અને બટાકાને ફ્રાય કરી લીધા હતા પહેલાં. તો ચલો હવે આપણે જોઈએ આપણી રેસીપી. તો રેસીપી માટે મેં પહેલાં તેલ મૂક્યું હતું. તેલમાં આપણા જે આખા મસાલા આવે છે એ નાખ્યા હતા. ત્યાર પછી ડુંગળી નાખી હતી અને હવે નાખી છે આદુ મરચાંની અને લસણની પેસ્ટ. તો એને આપણે ચડવા દઈશું, એ થઈ જાય પછી આપણે ટામેટાની પેસ્ટ નાખશું, પછી મીઠું, લાલ મરચું પાવડર, ત્યાર પછી આપણે નાખશું ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને 2થી 3 ચમચી ગરમ મસાલો નાખ્યો છે. અને જે આપણે ચવાણું ને એની બધાની ક્રશ કરેલું હતું એ બધું નાખી દીધું છે. 1 ચમચી જેટલી ખાંડ નાખી છે અને થોડું નાખી દીધું છે પાણી. અને પાણી નાખીને એને આપણે જ્યાં સુધી ઓઇલ બહાર ન આવે ત્યાં સુધી એને ચડવા દેવાનું છે અને પછી નાખી દેવાના છે રીંગણ અને આપણા બટાકા. અને ઉપરથી નાખ્યું છે આપણે ધાણા અને લીલું લસણ. તો ચલો, રેડી છે આપણું મસ્ત મજાનું ભરેલા રીંગણનું શાક. અને ચલો, હું તળવા લાગી, શેકવા લાગી હતી પાપડ અને બેસી ગયા છીએ ફટાફટ જમવા. તો જમવામાં હતું આખા રીંગણનું શાક, રોટલો, મરચું, છાશ અને ચલો, તો વાગી ગયો છે 1 અને રાત્રિ થઈ ગઈ છે આપણી શુભ. અને આપણે ગયા હતા ભાણિયાભાઈને ત્યાં જમવા, તો ત્યાંનો મારાથી જેટલો વ્લોગ લેવાયો છે એટલો મેં લીધો છે. તો પ્લીઝ મારો વિડીયો જેને ગમ્યો હોય એ લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ, આજ માટે આટલું જ હતું. ફરી પાછો કાલે એક નવો વ્લોગ લઈને આવીશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.